જુનાગઢના ભવનાથની અંદર આવેલો એ મુરગી કુંડ કે જેમની અંદર સાધુ સંતો દ્વારા પવિત્ર સ્નાન કરવામાં આવતું હોય છે અને એ મુરગી કુંડની અંદર સાધુ સંતો જ્યારે પવિત્ર સ્નાન કરે છે ત્યારે એ સાધુની અંદર ક્યાંક ને ક્યાંક ભગવાન શિવ પણ એમની અંદર આવે છે અને એ ભગવાન શિવ નાગા બાવા સાધુ સંતો સાથે મુરગી કુંડની અંદર આ પવિત્ર સ્નાન કરે છે. એ મુરગી કુંડ બરોબર મારી પાછળના ભાગે તમે જે જોઈ રહ્યા છો, હું તમને એ મુરગી કુંડના આજે દર્શન કરાવું છું કે જે મુરગી કુંડની અંદર ભગવાન શિવ, ખુદ શિવ આ મુરગી કુંડની અંદર આવે છે અને અહીંયા આ મુરગી કુંડની અંદર સ્નાન કરતા હોય છે. કહેવાય છે કે ખૂબ જ પવિત્ર ગણાતી આ જગ્યા અને આ મુરગી કુંડની એ જગ્યા છે કે જે કુંડ છે કે જે અહીંયા મેળાનું સમાપન થઈ જતું હોય છે. મુરગી કુંડની અંદર આવી સાધુ સંતો દ્વારા જે શાહી સ્નાન કરવામાં આવે છે, જેમનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે અને એ મહત્વ આ મુરગી કુંડનું રહેલું હોય છે. તો હું તમને એ મુરગી કુંડના દર્શન કરાવું, કદાચ તમારું એ શાહી સ્નાન જોવા માટે તમે આતુર હશો અને એ શાહી સ્નાન જોવા માટે મેળાના જે લાસ્ટ દિવસ હોય છે, જે છેલ્લો દિવસ હોય છે, એ દિવસે આ મુરગી કુંડની અંદર સાધુ સંતો દ્વારા શાહી સ્નાન કરવામાં આવે છે અને બાદમાં એ મૂળાની પૂર્ણાહુતિ થઈ જતી હોય છે. તો હું તમને જે પ્રકારે બતાવી રહ્યો છું, આ એ જ મુરગી કુંડ છે કે જેમની અંદર સાધુ સંતો દ્વારા સ્નાન, જેને શાહી સ્નાન કહે છે, જેનો મહિમા છે અને ખૂબ મહિમા છે કે આ મુરગી કુંડની અંદર સાધુ સંતો છે આખરે શાહી સ્નાન કરે છે અને એ સાધુ સંતો અને નાગા બાવાના સ્વરૂપમાં રહેલા જે શિવ હોય છે, જે અલૌકિક હોય છે કે જેની કોઈ કલ્પના નથી થઈ શકતી, એ શિવ છે. એ શિવ રૂપી જે સાધુ હોય છે, જે નાગા બાવા સાધુ હોય છે, એ સ્નાન કરી અને આ મુરગી કુંડની અંદરથી વિલિપ્ત થઈ જતા હોય છે. જે સાધુ સંતો મહાત્માઓ જે આ મુરગી કુંડની અંદર સ્નાન કરવા માટે જતા હોય છે ત્યારે કેટલાક સાધુઓ, એક પરંપરા છે, એક કહેવત છે કે તેમાંથી બહાર નથી નીકળતા, એ પોતે અહીંયા વિલીન થઈ જતા હોય છે અને આ બધા દ્રશ્યો છે અહીંયા કંઈક અલૌકિક રીતે સર્જાતા હોય છે. તો મેળાના અંતમાં એ મુરગી કુંડનું સ્નાન પણ, શાહી સ્નાનના પણ અમે દર્શન કરાવીશું. આ માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને આખા મેળાનો લાવો છે, આખા મેળાનો મહિમા છે, એ તમામ પ્રકારનો મહિમા, આખા મેળાનો લાહવો છે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.